Chhota Udepur જિલ્લાના સંખેડામાં માત્ર બે કલાકમાં પાંચ ઇંચ જેટલો ભારે વરસાદ નોંધાયો છે. મુસળધાર વરસાદને લીધે સંખેડામાં માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા. સંખેડા હાંડોદ રોડ પર પણ વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Chhota Udepur ના બોડેલીમાં ધોધમાર વરસાદ સાથે લોકોમાં દહેશતનો માહોલ જોવા મળ્યો. બોડેલીના મેઇન બજારમાં આવેલી સોમનાથ સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ છેલ્લા બે વર્ષથી પાણીના નિકાલ માટે કોઈ યોજના તંત્ર દ્વારા અમલમાં મૂકવામાં આવી નથી, જેના કારણે વારંવાર સોસાયટીમાં પાણી ભરાય છે, જેથી લોકો તંત્રથી હેરાન થઈ ગયા છે. Chhota Udepur ના બારડોલીમાં પ્રથમ વરસાદે જ તંત્રની પોલ ખુલ્લી કરી નાખી છે. બોડેલીના મેઇન બજારમાં આવેલા સોમનાથ સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. બોડેલીમાં વરસાદી પાણીના નિકાલ માટે જિલ્લા બે વર્ષથી તંત્ર દ્વારા કોઈ યોજના અમલમાં મૂકી નથી, જેને લઈ અને સોસાયટીમાં પાણી ભરાયા છે. તંત્રએ પ્રી મોન્સૂનની કામગીરી ન કરતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
રાજુ હસ.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, પહેલા વરસાદમાં જ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. હજુ તો આગામી દિવસોમાં Chhota Udepur ને લઈ અને વરસાદની આગાહી, શું વિગતો?
જી, આપણે જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાનું સૌથી વડું મથક બોડેલી છે. બોડેલી એક એવું શહેર છે જ્યાં ચાર ગ્રામ પંચાયતોની હદ આવેલી છે. આ ચાર ગ્રામ પંચાયતોના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી પાણીનો નિકાલ નથી. બોડેલીના મેઇન બજાર જે ઢોકલિયા વિસ્તારની અંદર જે સોસાયટીઓ આવેલી છે તેમાં અલીપુરા છે, બોડેલીના મેઇન બજારો છે, જેમાં સોમનાથ સોસાયટી, અમન પાર્ક સોસાયટીમાં પહેલા જ વરસાદે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોમાં દહેશત ફેલાઈ હતી, કારણ કે બોડેલી શહેર ત્રણ વર્ષથી ડૂબી રહ્યું છે. જે રીતના વડોદરાની પરિસ્થિતિ ઊભી થાય છે, વરસાદની અંદર પાણી ઘૂસી જાય છે, એ જ રીતના બોડેલીના લોકો ત્રણ વર્ષથી વરસાદી પાણીથી ડરી રહ્યા છે અને કાપી રહ્યા છે, કારણ કે બોડેલી બે વર્ષ સતત ડૂબી ગયું છે, જેના કારણે પાંચ ઇંચ વરસાદ ભરાતાની સાથે જ જે સોસાયટીઓ છે તેમાં પાણી ભરવા લાગે છે, કમર સુધી પાણી ઘૂસી જાય છે. સોસાયટી રહીશો ડરી રહ્યા છે. તંત્ર ત્રણ ત્રણ વર્ષથી પાણી નિકાસ માટે, વરસાદી પાણીના નિકાલ માટે કોઈ યોજના બનાવતી નથી. જ્યારે વડોદરામાં જે રીતના મોટી યોજના બનાવી, વિશ્વામિત્રી નદીને જે રીતના ખર્ચ કરવામાં આવ્યો અને પહોળી કરવામાં આવી, તેવી રીતના બોડેલીના નગરજનો માંગ કરી રહ્યા છે કે નદી જે કોતરો છે તેની પહોળાઈ વધારવી જોઈએ અને મોટી પાઇપલાઇનથી જે વરસાદી પાણી છે તેનો નિકાલ કરવો જોઈએ. પરંતુ Chhota Udepur જિલ્લાના કલેક્ટરે પણ અગાઉ મુલાકાત લીધી હતી. અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હતા, તેઓ બોડેલી ખાતે વરસાદના પાણી ઘૂસી ગયા હતા ત્યારે આવ્યા હતા અને ત્યારે પણ વચનો આપીને ગયા હતા. તેને પણ બે વર્ષનો સમય વીતી ગયો છે. કરોડો રૂપિયા વિકાસની જે ગ્રાન્ટો આવે છે તે વાપરવામાં આવે છે, પરંતુ બોડેલી શહેરનો વિકાસ કરવામાં નથી આવતો. Chhota Udepur જિલ્લામાં તો હજુ વરસાદની શરૂઆત છે, પહેલા જ વરસાદે બોડેલીની આ દુર્દશા થઈ છે, તો આગામી દિવસોમાં હજુ ભારે વરસાદ પડશે તો બોડેલીની શું હાલત હશે? જિલ્લાનું સૌથી મોટું જે વડું મથક છે વેપારનું, જે સૌથી વધુ ટેક્સ જિલ્લામાં ભરતું હોય તો બોડેલી શહેર છે. બોડેલી શહેરમાં અલગ અલગ ફેક્ટરી આવેલી છે, અલગ અલગ જીનોની કપાસની જીનો આવેલી છે, પાઇપ બનાવવાની ફેક્ટરીનો મોટો હબ આવેલું છે. ત્યારે આ વેપારીઓ કરોડો રૂપિયા ટેક્સ ભરતા હોય અને તેઓ જ્યારે ડૂબી જતા હોય ત્યારે તેઓ માટે એક વિકાસ માટે કોઈ કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ બોડેલીના નગરજનોને રામ ભરોસે મૂકી દેવામાં આવ્યા છે. સરકાર મોટી મોટી વાતો કરે છે, આ વિસ્તારનો ડેવલપ કરીશું, મુખ્યમંત્રી જેવા નેતાઓ આવીને જતા હોય ને બે વર્ષ સુધી વરસાદી કાંસ માટે કોઈ કાર્યવાહી ના થતી હોય તો એક મોટી ગંભીર બાબત કહી શકાય. સરકાર આ બોડેલી શહેરના વિકાસ માટે કોઈ યોજના મૂકવી જોઈએ. વડોદરા શહેરને આટલો મોટો પ્રોજેક્ટ આપવામાં આવ્યો, પરંતુ બોડેલી શહેરને કેમ આ પ્રોજેક્ટ ના આપવામાં આવ્યો? બબ્બે વર્ષ વીતી ગયા છે, બોડેલીના લોકો વરસાદ પડે ત્યારે દહેશતમાં રાતની નીંદરમાં માણી શકતા નથી. હાલ તો પહેલા વરસાદે બોડેલીની સોસાયટીઓમાં પાણી ભરાય છે, જેને લઈને લોકોમાં આક્રોશ છે. પરંતુ એક બોડેલી શહેર એવું છે જે અલગ અલગ ચાર ગ્રામ પંચાયતો અડીને બનેલું શહેર છે. ત્યારે આ શહેર માટે જિલ્લાના તંત્રએ વિચારણા કરવી જોઈએ, ગુજરાતના મુખ્યમંત્રીએ પણ આની વિચારણા કરવી જોઈએ. આ એક જિલ્લાનું સૌથી મોટું વેપારનું વડું મથક છે અને ત્યાં ધંધો રોજગાર ચાલતો હોય અને ત્યાં પાણી ભરાઈ જાય સોસાયટીઓના સોસાયટીઓની અંદર, ત્યારે અનેક પરિવારોને આની યાતના વેઠવી પડે છે.
જી આભાર રફીક, સમગ્ર માહિતી આપવા બદલ.